નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો મિત્રો, તમને આઈડિયા છે જ કે આપણે જે ડેલી જે સિરીઝ ચાલે છે હેલ્પરની કે ટ્રેડ સંબંધિત પ્રશ્નોના મિક્સ પ્રશ્નો વિથ સોલ્યુશન, એમાં જ આપણે ચોથો ભાગ લઈને આવીએ છીએ. તો મિત્રો, હજી લગી જો તમે આગળના ભાગ ન જોયા હોય તો એકવાર અવશ્ય આગળના ભાગ જોજો, કારણ કે મિત્રો આમાં 20થી 25 પ્રશ્નો નહીં, પરંતુ તમને એનું જે જ્ઞાન મળે છે એક્સ્ટ્રા જે તમને નોલેજ, જેમાં હું તમને સોલ્યુશન આપું છું, સોલ્યુશનથી તમને બીજા 30-40 પ્રશ્નો આરામથી આવડી જશે. એટલે હજી લગી મિત્રો વિડીયો ન જોયો તો વિડીયો જોઈ લેજો. એપ્લિકેશન મિત્રો આપણી ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરી લેજો. સરસ મજાનો કોર્સ આપણો છે, માર્કેટમાં સૌથી બેસ્ટ કોર્સ છે, સાથે થિયરીની ઈ બુક છે. તો મિત્રો એકવાર અવશ્ય મુલાકાત લેજો. એટલું યાદ રાખજો મિત્રો, હેલ્પરમાં 40 માર્ક તો મિનિમમ લાવવાના જ છે. આ નહીં આવે તો સિલેક્શન નહીં થાય. મિત્રો, કાંઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર 90810 09195 પર ફોન અથવા વોટ્સઅપ મેસેજ કરી શકો છો. તો મિત્રો ચાલુ કરીએ આપનો આજનો વિડીયો. તો પહેલો ક્વેશ્ચન છે, ગ્રીસનો સમાવેશ કયા પ્રકારના લુબ્રિકન્ટમાં કરવામાં આવે છે? મિત્રો ગ્રીસ તો લુબ્રિકન્ટ છે ને મિત્રો, એના પણ પ્રકાર છે, એના પણ ત્રણ પ્રકાર છે. એમાં ગ્રીસ છે, ગ્રીસનો સમાવેશ કેમાં કરવામાં આવે છે? તો કે ભાઈ solid lubricant, semi solid lubricant, પ્રવાહી લુબ્રિકન્ટ કે આપેલ તમામમાં કરવામાં છે. મિત્રો આ તો ત્રણ પ્રકાર છે લુબ્રિકન્ટના. તો મિત્રો ગ્રીસનો સમાવેશ શેમાં થશે? આપણે ઉતાવળે પ્રવાહી લખી નાખીએ, પણ ગ્રીસનો સમાવેશ શેમાં થાય? Semi solid. Solid ઘન પદાર્થ પણ નથી, પ્રવાહી પદાર્થ નથી, પણ સેમી સોલિડ મિક્સ ટાઈપ, એમાં ગ્રીસનો સમાવેશ થાય છે. ડિટેલ્સ જોઈએ. ભાઈ સેમી સોલિડ લુબ્રિકન્ટનું ગુજરાતી નામ શું છે? અર્ધઘન લુબ્રિકન્ટ. આ લુબ્રિકન્ટ ઘન અને પ્રવાહી વચ્ચેની સ્થિતિ દર્શાવે છે, જ્યાં ઊંચું દબાણ અને ઓછી ગતિ આવતી હોય, પ્રેશર ખૂબ વધારે હોય અને સ્પીડ ખૂબ ઓછી હોય તેવી જગ્યાએ આ ગ્રીસનો લુબ્રિકન્ટ તરીકે વપરાય છે. ખાસ કરીને આ લુબ્રિકન્ટ વપરાય છે, આમાં ગ્રીસનો ઉપયોગ થાય છે. મિત્રો લુબ્રિકન્ટનો ઉપયોગ શું છે? ઘર્ષણને ઓછું કરવાનો, ફ્રિક્શન ઘટાડવાનો. હવે ભૂલાવું ન જોઈએ કે ગ્રીસનો સમાવેશ કેમાં થાય? સેમી સોલિડ લુબ્રિકન્ટમાં. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, ટ્રાન્સફોર્મરમાં કોરમાં સ્ટીલ અને સિલિકોન સ્ટીલની રચનાનું કોમ્પોઝિશન શું છે? એ ટ્રાન્સફોર્મર કોર છે એ શેમાંથી બનેલી હોય છે? સ્ટીલ અને સિલિકોન સ્ટીલ. તો એમાંના પર્સન્ટેજ શું છે? કેટલા કેટલા પ્રમાણમાં આટલું એટલું હોય છે? ભાઈ સ્ટીલ 97% અને સિલિકોન 3%.
સ્ટીલ 95% અને સિલિકોન 5%, સ્ટીલ 93% અને સિલિકોન 7%, સ્ટીલ 90% અને સિલિકોન 10%. તો મિત્રો, આમાં જે કોમ્પોઝિશન છે એ પ્રમાણે સ્ટીલ 93% હોય છે અને સિલિકોન એ 7% હોય છે. યાદ રાખવાનું છે મિત્રો, સ્ટીલ 93% અને સિલિકોન કેટલા ટકા? 7%. જો ટ્રાન્સફોર્મર હોય મિત્રો, આમાં લેમિનેટેડ કોરનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિંગલ સિંગલ ન હોય, આ લેમિનેશન નાના પાર્ટ્સને ભેગા કરે. એનાથી શું થાય મિત્રો ખબર તમને? એનાથી એડી કરંટ લોસ છે, બાય ડિફોલ્ટ લોસ છે, કોર લોસ છે, જેને આપણે રિમૂવ ન કરી શકીએ, એમાં ઘટાડો થાય તો છે. કારણ કે આ જે આખે આખું કરંટ જતો એને બધા સ્ટેપમાં જાય અને કટકા થઈ જાય, તો જે I square R પ્રમાણે લોસ છે એ શું થાય? ઘટી જાય. એટલે મિત્રો, આને લેમિનેશન, સ્ટેપ કોર લેમિનેશન વાપરવામાં આવે છે. અને મિત્રો, મટીરિયલ યાદ રાખજો, સ્ટીલને 93% અને સિલિકોન છે 7%. પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, હાઇડ્રોમીટર દ્વારા શું માપી શકાય છે? વાયુની ઘનતા, વાયુનું દબાણ, પ્રવાહીની ઘનતા કે પ્રવાહીનું દબાણ? તો મિત્રો, હાઇડ્રોમીટર દ્વારા સ્પેસિફિક ગ્રેવિટી, પ્રવાહીની ઘનતા માપી શકાય છે. મિત્રો, આ ક્યાં આવશે? જે આપણી પાણીવાળી બેટરી છે તેમાં પાણીની ઘનતા માપવામાં આવે છે કે એની કન્ડિશન જોવા માટે, તો એમાં હાઇડ્રોમીટર વાપરવામાં આવે છે. હાઇડ્રોમીટર જોઈ લે કેવી ટાઈપનું હાઇડ્રોમીટર હોય. બહુ સિમ્પલ છે. ગયા લેક્ચરમાં આપણે આની ઇમેજ દેખાડેલી હતી. સિમ્પલ જ હોય છે. આને પ્રેસ કરવાનું પહેલાં આને નોઝલ છે પર્ટિક્યુલર લિક્વિડમાં દાખલ કરી દેવાનું, એટલે આ ફ્લોટ છે એનો ઉપર આવશે. પછી આને પ્રેસ કરશો એટલે ફ્લોટ એક જગ્યાએ સ્થિર થઈ જાય અને પછી અહીંયા રીડિંગ લખેલા હોય સ્પેસિફિક ગ્રેવિટીના, એ રીડિંગ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે આમાં હજી એક્સ્ટ્રા પાણી નાખવાનું છે કે નથી નાખવાનું, અથવા પાણીની કન્ડિશન શું છે એ માની શકશે. આગળનો પ્રશ્ન, કઈ ગેસ જ્યોતના સંયોજનથી ફેરસ અને નોન ફેરસ એલોયનું વેલ્ડિંગ કરવા માટે વપરાય? ફેરસ એટલે મિત્રો લોખંડ જેમાં હોય, આયર્ન. નોન ફેરસ એટલે નોન લોખંડ મટીરિયલ, બંનેમાં ચાલે એવી કઈ ગેસ છે કે જેનાથી વેલ્ડિંગ કરી શકાય? એલપીજી પ્લસ હવા, એસિટિલિન પ્લસ હવા, એસિટિલિન પ્લસ ઓક્સિજન અને હાઇડ્રોજન પ્લસ ઓક્સિજન. મિત્રો, આમાં જવાબ શું આવશે? એસિટિલિન પ્લસ ઓક્સિજન, આ બે ઘટકોની જે જ્યોતની જે ફ્લેમ છે એ બંનેમાં ચાલે. ફેરસ મટીરિયલમાં પણ ચાલે અને નોન ફેરસ આયર્ન મટીરિયલ અને નોન આયર્ન મટીરિયલ બંનેમાં વેલ્ડિંગ કરી શકાય છે. તો મિત્રો, એસિટિલિન ગેસ એ એસિટિલિન C2H સંદર્ભ આપે છે.
જ્યાં મિત્રો આવા એસિટિલિન બાદ જ્યાં વેલ્ડિંગ થતું તમે જોયા હશે કે એસિટિલિનનો હોય ને ઓક્સિજનનો હોય. તે એક રંગવિહીન જ્વલનશીલ ગેસ છે જેનો ઉપયોગ બળતણ અને રાસાયણિકમાં બિલ્ડિંગ બ્લોક તરીકે થાય છે. ખાસ કરીને વેલ્ડિંગ અને ધાતુઓના કાપવા માટે પણ એસિટિલિનનો ઉપયોગ થાય છે. મિત્રો, એસિટિલિનની આજે સંયોજન છે C2 ને H2 યાદ રાખજો. ઓક્સિજનનું પૂછે તો O2 યાદ રાખવાનું છે. પછી મિત્રો, આના સિલિન્ડરનો રંગ પૂછે, મરૂન રંગનો સિલિન્ડર હોય એસિટિલિન ગેસનો. પછીનો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ બ્લો પાઇપમાં એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું માપ. આ બ્લો પાઇપ છે, અહીં આ નોઝલમાંથી બધું સ્પ્રે થાય. એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ જણાવવાનું છે. તો શું છે? ઓક્સિજન ઇનલેટ, ઓક્સિજન નિયંત્રણ વાલ્વ, એસિટિલિન નિયંત્રણ વાલ્વ, કટિંગ ઓક્સિજન નિયંત્રણ વાલ્વ. તો મિત્રો, આ શું છે મિત્રો? કટિંગ ઓક્સિજન નિયંત્રણ વાલ્વ. ઓક્સિજન અહીંથી નિયંત્રણ થાય અને ઓક્સિજન જ્યાંથી નિયંત્રણ થાય અહીંયા કટિંગ સ્પીડ ને કટિંગ બધું નિયંત્રણ થતું હોય. એટલે આ શું છે મિત્રો? છે કટિંગ ઓક્સિજન નિયંત્રણ વાલ્વ. ગેસ સિલિન્ડરના ઉત્પાદનમાં કયું મટીરિયલ વપરાય છે? આ સિલિન્ડર બધા બનાવીએ એ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે એનું છે મિત્રો વીડિયો. એનું છે question, forged steel, nickel steel, stainless steel કે સોલિડ ડ્રોવન સ્ટીલ? તો મિત્રો, ગેસ સિલિન્ડરનું મટીરિયલ માટે સોલિડ ડ્રોવન સ્ટીલ. મિત્રો, આઈએમપી ક્વેશ્ચન છે આ, બહુ યાદ રાખજો, કારણ કે સિલિન્ડર કઈ કયા મટીરિયલમાંથી બનાવવાનું આપણે જનરલી લાગતો હોય કે ભાઈ લોખંડ આવશે, સ્ટીલ આવશે, પણ આ છે સોલિડ ડ્રોવન સ્ટીલ, એટલે જે સ્પેસિફિક ડિઝાઇન કરેલું હોય એના માટે. જો મિત્રો, આપણા કોર્સની ડિટેલ્સ આવી ગઈ છે. સરસ મજાનો કોર્સ. હજી લગી મિત્રો તમે વિઝિટ ન કરેલો હોય તો એકવાર અવશ્ય આપણા કોર્સની મુલાકાત લેજો. 100 ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ. માર્કેટમાં કોઈ કોર્સ તમને સંપૂર્ણ કરાવશે નહીં, અને જે કરાવશે એમાં આટલું બધું હોય છે કે જે તમે નહીં કરી શકો. એક પ્લાનિંગ સાથે તૈયારી કરવાની છે. આઈટીઆઈના 14એ 14 ટ્રેડનું સર્વશ્રેષ્ઠ મટીરિયલ, ટેસ્ટ, પીડીએફ, થિયરી, થિયરીની સ્પેશિયલ ઈ બુક જે તમે મોબાઈલમાં આરામથી વાંચી શકો, કારણ કે એમાં ઇમેજનો ઉપયોગ કરેલો છે, જેથી વસ્તુ તમને ક્યારેય ભૂલાય નહીં. એ સિવાય સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, કરંટ અફેર, અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી, કોમ્પ્યુટરના સરસ મજાના વિડીયો લેક્ચર્સ ને બધું, થિયરી બધું જ, તમામ વિષયની ટોપિક ટેસ્ટ. તો મિત્રો, હજી લગી હું ખાલી માત્ર તમને એક જ વાર કોર્સની મુલાકાત લો, જો તમને યોગ્ય લાગે તો જ તમે પરચેસ કરજો. પણ હું એમ કહું છું, તમે તૈયારી કરો છો તો માર્કેટમાં જે ખોટું છે મટીરિયલ, બરાબર, એમાં ફસવા કરતાં એક વ્યવસ્થિત તૈયારી કરો. સિલેક્શન એમ નહીં મળે મિત્રો, તૈયારી પરફેક્ટ જોશે. અને ભાઈ, 21,100 પગાર લેવાનો છે, જે પગારમાં ટૂંક સમયમાં વધારો પણ આવી શકે એવું છે. આજે જ પ્લે સ્ટોરમાંથી જઈ Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો આ નંબર પર ફોન કરો, 90810 0195 પર, કે તમારી સમસ્યાનું સમાધાન થાય. અને અહીંયા આવતી વખતે એવું બને અહીંયા તમારો ફોટો હોય.
ટ્રાન્સફોર્મરની મહત્તમ કાર્યક્ષમતા મેળવવા માટેની સ્થિતિ શું છે? મહત્તમ કાર્યક્ષમતા એટલે મેક્સિમમ ઇફિશિયન્સી, કે એમાંથી આપણે લોસ બહુ ઓછો થાય એવું કઈ રીતે મેળવી શકાય, શું કરવાનું? એના માટે કોપર લોસની કિંમત આયર્ન લોસ કરતાં વધારે હોવી જોઈએ, કોપર લોસની કિંમત આયર્ન લોસ કરતાં ઓછી હોવી જોઈએ, કોપર લોસ બરાબર અને આયર્ન લોસ સરખા હોવા જોઈએ અને કોપર લોસ બરાબર એડી કરંટ લોસ. મિત્રો, આયર્ન લોસ એટલે એડી કરંટ આવી ગયું અને હિસ્ટ્રીસિસ આવી ગયું, બે આવે, બે તો મિત્રો, કોપર લોસ મેક્સિમમ એફિશિયન્સી મેળવવા માટે ટ્રાન્સફોર્મરમાં હંમેશા આ બે લોસ સરખા રાખો એટલે ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી મિનિમમ 95. એમ તો ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી સૌથી વધારે હોય, પણ એનાથી વધારે તમે મેળવી શકો. એટલે આ યાદ રાખશું, કોપર લોસ બરાબર આયર્ન લોસ. બર્ન સ્કેલ સારવાર કઈ રીતે કરશો? બર્ન એટલે બળી ગયા હોય, બરાબર, સ્કેલ, એના માટેની સારવાર પદ્ધતિ. તો બળી ગયેલા હાથ પર ગરમ હવા ફેંકવાથી, બળી ગયેલા હાથ પર ઠંડી હવા ફેંકવાથી, પાણીથી આવરી લેવું કે બળી ગયેલા હાથને ગરમ પાણીથી આવરી લેવું. તો શું આવશે મિત્રો? સૌથી પહેલાં આગ લાગી હોય, બર્નિંગ થયું હોય તો સૌથી પહેલાં પાણીથી આવરી લેવાનું, પછી ઠંડી હવા ફેંકવાની. પણ સૌથી પહેલાં શું કરવાનું? પાણીથી આવરી લેવાનું. આગળનો પ્રશ્ન મિત્રો, જૂના બલ્બને બદલે નવી એલઈડી બલ્બ એલઈડીને બદલીને કયા પ્રકારની ઉર્જાના વપરાશમાં ઘટાડો કરવામાં આવે છે? ઉર્જાનો ઉપયોગ, ઉર્જા ફેરફાર, કુશળ વ્યવહાર, ઉર્જાનું સંરક્ષણ. એ તો તમને ખબર જ છે, પહેલા વાળા પીળા કલરના લેમ્પ આપતા કેટલાના આવે? 100 વોટના આવે. અને હવે આવી ગયા એલઈડી, એના જેટલો જ પ્રકાશ ફેંકતા હોય પણ માત્ર 20 વોટ, 8 વોટ, 9 વોટ. તો ઘણી સાહેબ આ 15 રૂપિયાનો આવે, આ 10 રૂપિયાનો આવે, આ 100-200થી ચાલુ થાય. પણ એનર્જી કન્ઝપ્શન જોવો, લાઈફ સાયકલ જોવો, આની લાઈફ ટૂંકી હોય, આની લાઈફ એ વધારે હોય. પણ આનાથી ફાયદો શું થશે? આનાથી થશે ઉર્જાનું સંરક્ષણ, બરાબર. જેટલું ઉર્જાનું સંરક્ષણ કરશો એટલો ફાયદો આપણને મળવાનો છે, એટલું ભવિષ્ય વધારે થઈ જાય. તો ઉર્જાનું સંરક્ષણ, જો મિત્રો આ જો આ શું છે, આપણા જૂના બલ્બ ટંગસ્ટનવાળા વાયરવાળા, આ વાયર ગરમ થાય, હેવી ગરમ થાય, એનાથી ઉર્જા મળે. અને હવે આ આવી એલઈડી. એટલે મિત્રો તમારા ઘરમાં પણ હજી જૂના હોય તો બદલી નાખજો, ઉર્જાનું સંરક્ષણ થાય, લાઇટ બિલ ઓછું આવશે. એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ જણાવો. મિત્રો આમાં જે એક્સ તરીકે જે ચિહ્નિત ભાગ છે એને શું કહેવામાં આવશે? એનવિલ, ફ્રેમ, સ્પિન્ડલ કે થીમ? એને શું કહેવામાં આવશે મિત્રો? એનવિલ, જે જનરલી ફિક્સ હોય, બરાબર. અહીંથી આવે, આ ફિક્સ હોય, આને શું કહેવામાં આવે? એનવિલ.
ગેજ આપેલો છે, કંઈક રીડિંગ દેખાય છે, તો આ ગેજ કયો છે? એક્સ તરીકે એમાં ગેજમાં એક્સ તરીકે દેખાતા ભાગનું નામ શું છે? જ્યાં ગેજ ફિક્સ કરવામાં આવશે એનું નામ શું છે? એનવિલ, સ્ટેમ, પ્લન્જર કે પોઈન્ટર? તો મિત્રો આમાં આને શું કહેવામાં આવશે? પ્લન્જર, કારણ કે અહીંયા એ ફિક્સ થશે અને અહીંયાથી આપણે હવાનું પ્રેશર કે જે પણ જે માટે આ મીટર ડિઝાઇન થયેલું એ આપણે માહિતી મળી શકશે. સલામતીમાં લેઝર બીમ માટેનું કયું ચેતવણી ચિહ્ન છે? લેઝર બીમ માટે એ બી સી ડી. મિત્રો આ તો તમને ખબર, આ શું છે? હું શું દેખાડે છે? ઇલેક્ટ્રિક કરંટ દેખાડે છે, બરાબર? ઇલેક્ટ્રિકલ સેફ્ટી માટેની જગ્યા આ છે આગ, બરાબર? મિત્રો આ જતો તમને આ શું છે? લેઝર બીમ, બરાબર? કે લેઝર બીમથી શું થાય? લેઝર બીમ હેવી હોય ને તમારી આંખ અંજાઈ જાય, એટલે ઘણું બધું નુકસાન થઈ શકે, બરાબર? તમે કોઈ કામ કરતા હોય ને અચાનક તમારી આંખ અંજાઈ જાય, તો જે મશીનથી સમજો કે તમે ગ્રાઇન્ડિંગ કરતા હોય તો ગ્રાઇન્ડિંગ હાથમાં પણ કપાઈ જાય, બરાબર? ગાડી આપણે જનરલી ગાડી ચલાવતા હોઈએ અને સામે કોઈ લેઝર બીમ વાળું કોઈ હોય, એમાં લાઇટ હોય તો આપણી આંખ અંજાઈ જાય તો એક્સિડન્ટ થવાનું શક્યતા રહે. એટલે સલામતીમાં આ જે ચિહ્ન છે એવું છે કે લેઝર બીમ, અહીં કોઈ લેઝર બીમનો પ્રકાશ આવશે એટલે સેફ્ટી રાખે. પછીનો પ્રશ્ન, મોટું વર્તુળ અને આર્કનું નિશાન કરવા માટે કયું સાધન વપરાય છે? મિત્રો આમ જોવા જાવ તો આ ઈડીનો ક્વેશ્ચન ગણાય, પણ મિત્રો બેઝિક ફિટરમાં ને એમાં થોડા ઘણા જે અમુક ઈડીના પ્રશ્નો આવે છે જેનું આપણે માહિતી મેળવવી પડશે અને પરીક્ષા માટે તૈયાર પણ કરવા પડશે. તો આમાં શું છે કે મોટું વર્તુળ અને આર્કનું નિશાન કરવા માટે કયું સાધન વપરાય છે? અને આ પ્રશ્ન આવો આવ્યો હોય કે જેનો આપણે ઉપયોગ બહુ ઓછો કરેલો મિત્રો, તો આપણે આ ધ્યાનમાં ન હોય, પણ આપણે આને નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખીને સિલેક્શન મેળવવાનું છે. આપણે સારામાં સારું સ્કોરિંગ કરવાનું, એટલે તો આપણે આની ઇમેજ પણ તમને દર્શાવશું એટલે તમને પછી ભૂલાય નહીં. એટલે કારણ કે આપણું જે મગજ છે એ આકૃતિ માટે એકદમ ઇઝીલી સમજી શકે કે આકૃતિ શું કહેવા માંગે છે. આમાં શું આવશે? ડિવાઈડર, કેલિપર, ટ્રેમલ કે વિંગ કંપાસ? તો મિત્રો આને શું કહેવામાં આવશે? ટ્રેમલ. મિત્રો હવે આપણે સાહેબ આ નામ તો મેં ક્યારે સાંભળ્યું નથી, પણ મિત્રો જો તમે હું તમને કહું કે આ તમે ઇમેજ જોયેલી છે, આ મિત્રો ટ્રેમલ કહેવામાં આવે છે. હા સાહેબ જોયેલી તો છે, ક્યાંક જોયેલી છે, પણ આપણે એનો યુઝ ન કરતા ને એટલે આપણે આનું નામ આવડે નહીં. એટલે આ શું છે? ટ્રેમલ. કદાચ તમને આકૃતિ આપે કે આ કયું સાધન છે, તો આ છે ટ્રેમલ. એનો ઉપયોગ જો આ મોટું અહીંથી ફિક્સ થઈ ગયું, બરાબર? એટલે મોટું વર્તુળ અને આર્કનું નિશાન કરવા હોય, આર્ક એટલે ચાપનું નિશાન કરવું હોય તો ટ્રેમલ વપરાય છે. પછીનો પ્રશ્ન જોઈએ.
સ્ટીલ રૂલની એક્યુરેસી શું છે? મિત્રો, એક્યુરેસી એટલે કેટલું એ મિનિમમ માપી શકતી હોય એને કહેવાય એક્યુરેસી. 0.2 mm. તો એમએમ એટલે ખબર ન હોય, એમએમ એટલે શું થાય મિત્રો? મિલીમીટર. ઇલેક્ટ્રિકલનું ને ડીઝલનું ને બધાયનું રીડિંગ એમએમમાં જ આવતું હોય. કોઈ પણ ઇક્વિપમેન્ટ, મેઝરિંગ ઇક્વિપમેન્ટ હોય એમાં મોસ્ટલી બધાયમાં એમએમ જ હોય. હવે એ યાદ રાખજો કે 1 સેન્ટીમીટર બરાબર 10 mm. 1 સેન્ટીમીટર બરાબર કેટલા એમએમ થાય? 10 mm. આ મિત્રો ભૂલાવવું જોઈએ નહીં, કારણ કે સેન્ટીમીટર એટલે મીટરના 100 અને મિલીમીટર એટલે 1000. એટલે સેન્ટીમીટર મોટો એકમ છે અને મિલીમીટર કેવો છે? નાનો એકમ છે. તો હવે આની સ્ટીલની એક્યુરેસી શું છે? 0.2. મિત્રો, આમાં વર્નિયર કેલિપરની પણ પૂછાય છે, પછી માઇક્રોમીટરની પણ પૂછાય છે, એનું લીસ્ટ કાઉન્ટ પણ પૂછાય, તો એ ધ્યાન રાખવાનું રહેશે. 0.2 mm, 0.3 mm, 0.4 mm કે 0.5 mm? તો મિત્રો શું આવશે? 0.5 mm, બરાબર. સ્ટીલ રૂલ જોઈ લઈએ કે સ્ટીલ રૂલ છે. તો મિત્રો આ છે સ્ટીલ રૂલ આપણી, કેટલું છે? 0.5 mm. 15 સેન્ટીમીટર છે, 15 સેન્ટીમીટરની આવે, 30 સેન્ટીમીટરની આવે, બરાબર. આ અહીંયા શું છે કે પકડવા માટે, ટીંગાડવા માટે રાઉન્ડ હોલ ડિઝાઇન હોય, સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવેલી હોય, કાસ્ટિંગ કરેલું હોય અને કેલિબ્રેશન જો ક્લિયર પ્રિસિઝન મેઝરમેન્ટ આપે. આની એક્યુરેસી 0.5 mm. પછીનો પ્રશ્ન, આપેલા સાધનનું નામ જણાવો, આ સાધનનો ઉપયોગ જણાવો. શું છે આ? પંચ છે, સેન્ટર પંચ છે. મિત્રો આ બધું ધ્યાન રાખવાનું. આપણે એમ લાગે આ પંચ જ છે, પણ એનો સેન્ટર પંચ હોઈ શકે. એમ અલગ અલગ ઇમેજમાં થોડોક ડિફરન્સ છે, પણ નાની નાની વસ્તુઓ થોડી ધ્યાન રાખવી. થોડું વાંચતા હોય તો થોડું ક્લિયર, થોડું વધારે વ્યવસ્થિત વાંચવાનું, એટલે ભૂલ ન થાય, કારણ કે જે ઓપ્શન છે એકદમ નજીકના છે. વળેલું સબસ્ક્રાઈબર, સીધું સબસ્ક્રાઈબર. તો મિત્રો આ શું છે? આ છે સીધું સબસ્ક્રાઈબર. બરાબર. સ્ક્રાઇબર એટલે શું કહેવાય મિત્રો, ખબર હોવી જોઈએ. સ્ક્રાઇબર એટલે એન્જિનિયરિંગની પેન્સિલ, એટલે શું થાય? સ્ક્રાઇબર. પેટમાં થતા ઘાના કારણે આંતરિક રક્તસ્રાવ થાય તો તેને અટકાવવા માટે શું કરવું જોઈએ? સમજો પેટમાં લાગી ગયું હોય, બરાબર, એને કારણે જો રક્તસ્રાવ, અંદરથી રક્તસ્રાવ, લોહીનો બરાબર લોહી બહાર નીકળે તો શું કરવું જોઈએ? દર્દીને સુવાડી રાખવું જોઈએ, દર્દીને બેસાડી રાખવું જોઈએ, દર્દીને ઊભા રાખવું જોઈએ કે દર્દીને જ્યાં વાગ્યું છે ત્યાં વળેલું રાખવું જોઈએ? તો શું કરશું? દર્દીને જ્યાં લાગ્યું હોય છે ત્યાં થોડું વળેલું રાખી દઈએ ને, એટલે અહીંયાથી રક્તસ્રાવ વહેવાનો બંધ થઈ જાય. મિત્રો પ્રાથમિક સારવાર ખૂબ જ અગત્યનો રોલ ભજવે.
જ્યારે કોઈને કોઈ વસ્તુ લાગેલી હોય અને તેની ઇન્સ્ટન્ટ સારવાર કરવામાં આવે, ટૂંકમાં ઇન્સ્ટન્ટ એને શું કહેવાય, પ્રાથમિકતા આપવામાં આવે, ત્યાં લગી આપણે હોસ્પિટલ ન પહોંચે ત્યાં લગી, તો એનાથી તેનો જીવ પણ બચી જાય અને મોટી હોનારત ટળી જાય. બહુ વધારે પડતું નુકસાન ના, ટૂંકમાં હેરાન ન થવું પડે, થોડામાં થઈ જાય. એટલે પ્રાથમિક સારવારના બધા જ સ્ટેપ્સ આપણે યાદ રાખવાના કે આવું થયું હોય તો શું કરવાનું, આવું થયું હોય તો શું કરવાનું. તો આમાં આંતરિક રક્તસ્રાવ થયો હોય તો જ્યાં વાગ્યું છે ને થોડું વાળી નાખો એટલે લોહીનું બહાર અટકે, બરાબર, બહાર આવતા એ અટકે. કોપર મેટલનો રંગ શું છે? કોપર મેટલ, કોપર તો બધાને યાદ હોય, ઇલેક્ટ્રિકલમાં બધા વાયરમાં આપણે કોપરનો ઉપયોગ કરીએ છીએ. તેમાં રંગ કયો છે એ કહેવાનું છે. કથ્થાઈ, પીળો, બ્લુઇશ ગ્રે કે રેડિશ બ્રાઉન? તો મિત્રો એનું જે કલર આવશે એ કહેવાય રેડિશ બ્રાઉન, બરાબર. બ્રાઉન પણ થોડો લાલ જેવો, આમ એમ કે લાલ, એટલે એ કલર કેવો હોય? Reddish brown. જો ઇમેજ દેખાડો એટલે તમને આઈડિયા આવી જશે. જો રોલ કોપર સ્ટીલ, જો આ કલર કેવો લાગે છે? બ્રાઉન નથી લાગતો. બ્રાઉન એટલે શું થાય? કથ્થાઈ. કથ્થાઈ નથી લાગતો, પણ કથ્થાઈથી થોડુંક અલગ. અને આ કેવું છે? રેડિશ બ્રાઉન કલર છે. કેવું મિત્રો છે? Reddish brown. એના પછીનો પ્રશ્ન જોઈએ. શીટ મેટલ વર્ક માટે કયું સસ્તું શીટ મેટલ વપરાય છે? કે શીટ મેટલનું કામ કરવા હોય તો આટલી બધી શીટ આવે, એમાં સૌથી સસ્તી શીટ કઈ છે? આ પ્રશ્ન એવો છે કે જે આપણે રેગ્યુલર યુઝમાં વાપરી શકીએ, કે જેનું કોસ્ટિંગ બહુ ઓછું આવતું હોય, બરાબર. તો copper sheet, stainless steel sheet, black iron sheet કે ગેલ્વેનાઇઝ આયર્ન શીટ? તો શું આવશે મિત્રો? બ્લેક આયર્ન શીટ છે જે સૌથી સસ્તી આવે છે, જેનો આપણે ઉપયોગ રેગ્યુલર લાઈફમાં કરી શકીએ. જીઆઈ શીટને બધી મોંઘી થઈ. સપાટીની સફાઈની રાસાયણિક પદ્ધતિ શું છે? તો મિત્રો સપાટીની સફાઈ શું કામ કરવામાં આવે? વેલ્ડિંગ જ્યારે કરતા હોય ત્યારે સપાટીની સફાઈ શું કામ કરવામાં આવે? ફ્લક્સ ને બધું શું કામ લગાડવામાં આવે? તો એનાથી જે કામ છે એ સારું થાય, બરાબર, ફિનિશિંગ સારું આવે, જોઈન્ટ પરફેક્ટ થાય, નીકળી ન જાય. તો એનો એ પદ્ધતિ છે, આ સાફ સફાઈની પદ્ધતિ છે, એને શું કહેવામાં આવે? પિકલિંગ, ડિસ્કેલિંગ, ડિઝીસિંગ કે બ્લાસ્ટ ક્લિનિંગ? તો મિત્રો આને કહેવામાં આવે છે પિકલિંગ. ઉતાવળે આપણે ક્લિનિંગ લખી નાખીએ, આમાં ક્લિનિંગ હોત ને ખાલી ક્લિનિંગ તો આપણે લખી નાખીએ. આને શું કહેવામાં આવે? પિકલિંગ. મિત્રો આ નાના નાના શબ્દો છે, વ્યાખ્યા ગણી શકાય કે વેલ્ડ કરતા પહેલા મટીરિયલને જે સાફ કરવામાં આવે એને શું કહેવામાં આવે? પિકલિંગ કહેવામાં આવે. શું આવે? પિકલિંગ.
આગળનો પ્રશ્ન, આયર્ન શીટ પર ઝીંકના રક્ષણાત્મક કોટિંગની પ્રક્રિયા શું છે? કોઈ પણ લોખંડનું મટીરિયલ હોય તો તમે જોયું હોય છે કે એમાં પીળા કલરના પટ્ટો આપણે મારતા હોઈએ છીએ. આપણી ગાડી હોય ને ચોમાસું આવતું હોય તો આપણે નથી એની જે ફ્રેમ હોય, રિંગ ફ્રેમ હોય, અહીંયા એક આપણે લઈ આવીએ લિક્વિડ જે પીળા કલરનું હોય એ કોટિંગ મારી દઈએ, તો એ શું છે મિત્રો? એ છે મેડમ મિત્રો ઝીંકનું રાસાયણિક પડ, જે કાટ થતા અટકાવે. શું? જે લોખંડમાં જે કાટ લાગે ને પાણીના કારણે, કાટ ન લાગે એટલે એ ઝીંકનું પડ મારવામાં આવે છે, એટલે કાટ બહુ ઘટી જાય, લાગે નહીં. એ હવે આ જે આપણે કાટ લાગે ને એને શું કહેવામાં, આ કોટિંગનું નામ શું છે? ટીનિંગ છે, એનોડાઇઝિંગ છે, ગેલ્વેનાઇઝિંગ છે કે મેટલ સ્પ્રેડિંગ છે? તો મિત્રો આ જે છે એને શું કહેવામાં આવે છે મિત્રો? ગેલ્વેનાઇઝિંગ કહેવામાં આવે છે. એટલે કદાચ પૂછે તો ગેલ્વેનાઇઝિંગ કયા મટીરિયલ ઉપર કરવામાં આવે છે? તો આયર્ન મટીરિયલ ઉપર કરવામાં આવે છે. ગેલ્વેનાઇઝિંગમાં કેનું રક્ષણાત્મક પડ લગાડવામાં આવે છે? તો ઝીંકનું પડ લગાડવામાં આવે છે. ઝીંકનું અણુસૂત્ર શું છે? કદાચ ઝીંક ન લખેલું તો Zn લખેલું હોય. જો ગેલ્વેનાઇઝિંગ લોખંડ અથવા સ્ટીલને પાણી કાટથી નુકસાન થતું અટકાવવા માટે સફેદ ધાતુનું અથવા આપણે સફેદ આવે અથવા આછો પીળો આવે ધાતુને ઝીંકમાં ઢાંકી અને એને લગાડવામાં આવે છે. તો મિત્રો આજે સરસ મજાના 20 ક્વેશ્ચન જોયા છે, બરાબર. અમુકમાં બધામાં સોલ્યુશન સાથે, અમુકમાં જે બેઝિક વ્યાખ્યા છે તો એ વ્યાખ્યા સમજાવી છે મેં તમને, એમાં તો સોલ્યુશન આવે ને એમાં વ્યાખ્યા મેં ક્લિયર કરાવેલી છે. તો મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારે મિત્રો આ વિડીયોને લાઇક કરવાનો છે, શેર કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ મિત્રો તમે શેર કરશો તો વધુમાં વધુ આવું કન્ટેન્ટ તમને મળતું રહેશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, જે તમે જઈ અને એમાં જોઈન થઈ જાજો, એટલે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ ઇન્ફોર્મેશન હોય, માહિતી હોય તો તમને મિત્રો પહેલાં મળી જાય. પ્લે સ્ટોર ઉપરથી આપણી એપ્લિકેશન છે Gujarat Gyan, એકવાર અવશ્ય ડાઉનલોડ. મિત્રો જો તમારે હેલ્પર બનવું હોય ને તો હું કહું છું કે એકવાર ડાઉનલોડ કરો અને જોવો મટીરિયલ, કન્ટેન્ટ જોવો કઈ રીતે આપેલું છે. હું એમ નથી કહેતો તમે પરચેસ કરો, પણ એકવાર જુઓ, બરાબર? કારણ કે સિલેક્શન આવો મોકો પાછો નહીં મળે હેલ્પર બનવાનો, પછી બાકી તમારે રાહ જોવી પડશે. એટલે હેલ્પરમાં જો સિલેક્શન મેળવવું હોય તો આજે જ અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો ગમે ત્યારે આપણે અવેલેબલ જ, 90810 051 પર ફોન કરો, વોટ્સઅપ મેસેજ કરો, કોઈ પણ વસ્તુ તમે કરી શકો. તો મિત્રો thank you, આજે એટલું રાખીએ. હવે મળશું નવા વિડીયોમાં એક નવા લેક્ચર સાથે. જય હિન્દ.